મારી કથાઓના માધ્યમથી અનેક વાર ટોકું છું. મને ઘણા કહે છે, મહારાજ તમે કેટલું કહેશો નહીં સુધરે. મને વિશ્વાસ છે એક કથા દીઠ એક ઘરમાં તો દીવા પ્રગટવાના ચાલુ થશે. મને કેટલાના ફોટા આવે છે. આજના જમાનામાં કદાચ એ લોકો કેક કાપવાનું બંધ નહીં કરતા હોય, પણ દીવા પ્રગટાવવાનું તો ચાલુ કર્યું છે. હું બધાને કહું છું, તમારો જન્મદિવસ હોય ને ત્યારે ઘરના આંગણે દીવા પ્રગટાવજો, દીવા ઓલવતા નહીં. દીવા ઓલવવાની પ્રથા આપણી છે જ નહીં. હવે તો ઘરનું વાસ્તુ થાય ને એમાંય કેક, સગાઈ થાય એમાંય, ગોળ ધાણા થાય એમાંય, એટલી વાત જવા દો, શ્રીમંત આવે ને એમાંય અડધો ગુલાબી ને અડધો વાદળી. મેં એક જણાને પૂછ્યું કે આ બે કલરના કેક કેમ છે? તો કે ગુલાબી કેક બેબી આવે એના માટે અને વાદળી કેક બાબો આવે એના માટે. મેં કહ્યું વિચાર કરો, અત્યારથી તમે ગણતરી કરી શકશો. આપવું એ તો ભગવાનના હાથમાં છે, શું આપવું? પણ એમાં શ્રીમંતમાં કેક. આ ભારતની સંસ્કૃતિ કઈ તરફ વળી રહી છે? ભક્તજનો, તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં, આજથી 25 વર્ષ પહેલા હું બહુ નાનો હતો ને ત્યારે મોરારી બાપુની કથામાં મેં એકવાર ખાલી સાંભળ્યું હતું કે કેક કાપવો ન જોઈએ. એ દિવસથી આજના દિવસ સુધી, એ નાની ઉંમરમાં કાપી લીધા એ હું કબૂલું છું, પણ જ્યારે મોરારી બાપુ એકવાર બોલ્યા ને, અને મેં મનમાં જ્યારે ઠાની લીધું કે કંઈ પણ થઈ જાય સાહેબ, કેટલા મિત્ર વર્તુળમાંથી, કેટલી સ્કૂલ લાઈફમાંથી, કોલેજ લાઈફમાંથી બધેથી પસાર થયો, પણ હજુ સુધી મેં કેક કાપ્યો નથી. કેમ કે ચપ્પુ પકડવાનું જ ના હોય જન્મદિવસે. જન્મદિવસે તો કંઈક જોડવાની વાત હોવી જોઈએ, કોકનું મોં મીઠું કરાવવાની વાત હોવી જોઈએ. ઘણા લોકો તો એના જ ફોટાવાળો કેક બનાવે આખો, અને એ જ ફોટો પાછો કાપીને ખાઈ જાય. વિચાર કરો, ઓલા આવાવાળા બધા પાછા ખાય એવું જ કહે કે તને આખું વર્ષ અમે ખાતા જ રહીશું. રાધે રાધે બોલના પડેગા. મારી વાત ખોટી હોય તો ઉપર નીકળો ત્યારે પાછી આપી દેજો હો. તમારા ફોટાવાળો કેક હોય એને કાપો ને કટકા કરીને બધા ખાય, એ ખાનારા શું કહે છે કે આ આખું વર્ષ અમે તને ખાતા જ રહીશું. ભક્તજનો, આપણી સંસ્કૃતિ નથી.